છૂટા નહીં હોય ભી. છૂટા છૂટા છૂટા. Hello hello mother brothers, hello hello, welcome welcome, સ્વાગત છે તમારું લાઈવમાં, સ્વાગત છે, સ્વાગત છે તમારું લાઈવમાં, welcome welcome welcome. Hello welcome, hello hello. I am not sure in good કરી આટલી બધી ઇંગ્લિશ શું વાત છે. Welcome, બધાનું લાઈવમાં સ્વાગત છે. I am not sure if you are good listen. Welcome છે લાઈવમાં, welcome. Hello hello, welcome સભી કા, hi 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 hi, welcome welcome. આવડા જો એને ખબર નથી આ બટેટા વેચે. ઓકે ઓકે, welcome છે, welcome welcome, સ્વાગત છે. ઓલું તગારું આ રાખ દે. Welcome સભી કા લાઈવ में, thank you like કરવા માટે, આભાર આભાર તમારો.
મોટાનું તગારું લેવા.
This is the same good price for garlic. English હો ગયા ક્યાં બધાના ઇંગ્લિશમાં કેમ કમેન્ટ આવે? Welcome સભી કા welcome, સ્વાગત છે સભી કા લાઈવ में. આજનો શું ભાવ છે લસણનો? આજને તો બજારો બંધ છે, મતલબ રવિવારની રજા છે, પણ કાલની બજારો 650થી લઈને 750 રૂપિયા જેવી બજારો આજે જોવા મળી હતી. આમાં બધાનું હે ને પેલા તો ઇંગ્લિશ થઈ ગયું છે. Welcome બધાનું લાઈવમાં. ઘરે પડ્યો હે. માર્કેટની માહિતી ને માર્કેટની માહિતી તો ભાઈ અમે દઈશી, પણ અહીંયા માર્કેટમાં હે ને ઉતારવા નથી દેતા, એટલે ફેસ જોવામાં રસ નથી. અમને ખબર છે ફેસ જોવામાં રસ નથી, પણ ફેસ માર્કેટ યાર્ડમાં વીડિયો બંધ છે ભાઈ. ગોંડલ માર્કેટ યાર્ડમાં વીડિયો નથી, મનાય છે. નંબર તમને તમારી આઈડીમાં મળી જશે, મતલબ હું મેસેજ કરી દઉં તમને તમારી આઈડીમાં. બોલો. લસણ 50નું 250, 60નું 250, 40નું 250, 40 વાળું, 50 વાળું, 60 વાળું. કેટલું લઈ જવું?
ડુંગળીનો
ડુંગળી 20ની કિલો, 30ની કિલો. નાની રહી નીચે 20 વાળી છે, 30ની કિલો.
આ ઉપરવાળી
એના પેલું તગારું એ બે 30 વાળી, મોટી નાખવી તો 40 વાળી, નીચે રહી 20 વાળી.
ના એટલી બધી નહીં, પણ આનો કઈ ભાઈ હોય 5 કિલો લેવી ડુંગળી.
કરી રાખી વ્યાજબી તમ તાર હાલો ને, એમાં હું નહીં.
કેટલું 5 કિલો કેટલું ભાવ?
130ની 5 કરી દે, 26 રૂપિયા.
હોમાં નથી થઈ જતું.
એમાં તો હાવ હોમાં મારે નથી ભેગી આવતી, મારે જ્યાં બધું ભેગું આવે ઝીણા મોટું, સમજી? એમ જોતી હોય તો તમ તાર કરી દઉં, લ્યો નાના મોટી બધી.
ના ના, સારી મને હોમાં 5 કરી દો આમાં કઈ
એમાં હોની પાંચ તો નથી પોહાય, નાના મોટી ભેગી કરી દઉં લ્યો કટ્ટામાંથી સીધી.
નથી થાય. ના ના, એ નથી કરવું.
આ તો તમારે હાલે તો એ નાના મોટી આવશે, ખરાબ તો નહીં આવે પણ નાના મોટી બધી સાઈઝ ભેગી આવે ટૂંક.
હા, ના ના, લેવી 5 કિલો એટલે જો કઈ થતું હોય તો.
એ વાત સાચી છે, કટ્ટો લઈ જાવ તો મેળ આવે આખો લ્યો, કારણ કે મારે જે ભાવે આવી છે એ એટલે અમને કહું, બાકી નાની હાલે તો હોની પાંચ કરી દઉં.
કટો તો કટો ઉપર ઉગી જાય, કટો ખવાય નહીં. અરે ઉગી જાય પાછું.
એટલે જ તમને કહું કે તો તમે પછી 30 રૂપિયા આમ જો સારો માલ ખાવો હોય ને તો, બાકી તો આમાં નામાંની નાની સાઈઝ છે, સમજી ગયા? 20 વાળી રહી ને એ આની નાની નાની સાઈઝ નોખી કાઢી, બાકી ડુંગળી ખરાબ જેવો જ એ ન આવે. હાલ્યો બટેટા એ મીડિયમ રહ્યા ને એમાં આ 20 વાળા એ મોટા રહ્યા 25 વાળા જ્યાં ખરાબ તો આ ન આવે પણ સાઈઝ નાની આવે,
ના ના, એ તો ખબર સમજાઈ ગયું. માલ તો એ વકલ થઈ ગયું, સાઈઝ નાની દેખાય.
બાકી વકલ તો એનો જ છે. હા એમ
લેવાનું બટેટા ડુંગળી તો 5 કિલો લેવી છે, ભાઈ ને કઈ છે કઈ થાય તો કરી ગયું જે થાય એટલું.
તમને કહું કે સીધા કિલે કેમ 4 રૂપિયા ઓછા કીધા, 2 રૂપિયા કઈને પાછા 2 ઓછા કરવા નહીં, આપણે દેવાનો ભાવ
ભાઈ બરાબર છે.
લસણ
50નું 250, 60નું 250, 40નું 250.
મારે જોઈએ 20 રૂપિયાનું નાખી દો, પ્રોગ્રામ પૂરતો જોઈએ.
તો પછી કર્યું લઈ જાવી,
4-5 ગાય. હવે ખોલેલું છે કમ્પ્લીટ.
બોલેલું હમણાં દેવાય ગયું બધું.
આ ક્યાં છે? બીજે ક્યાં છે?
આ પાછળ હોય તો જોઈ 120 હાલશે એમાં ડુંગળીમાં 120.
આમાં 10 કરી નાખો ને, હાલો ને.
હા હવે તમને હવે એન્ડનો ભાવ કહી દીધો, કહું તો ખરી કે તમને એન્ડનો ભાવ કીધો, હાવ સમજી ગયા.
પણ ઝીણી નહીં હો, એક હાવ ઝીણી.
હા તમે તગારામ જોવો ને એ જ આવે, એમાં એક ઝીણી ન આવે.
આ આગલી મોટી છે ને, મોટી ભાઈ.
આ બટેટા નું, આ બટેટા,
હા,
આ બટેટા
એ જૂના એ 40ના કિલો આવશે, એમાં આવશે લાગત નાના મોટા બધા ભેગા.
પેલા 5.
સારી નાખજો.
વસ્તુ ખરાબ નહીં આવવું તમતાર, એ ઉપાધિ કરો માં.
ઓલી ખરાબ છે.
હાલ્યો જોઈ લો, ખરાબ ન હોય તમતાર,
હાઈ હાઈ, એ નો હાલે ના, આવી નથી જોતી, કાઢ નાખો ને એવી ભાઈ.
અહીંયા હારી છે, વાં હારી છે.
ઉભો રહ્યો. એક 3 ને એક 2 કરો ભાઈ.
અલગ અલગ કરી
હા, એક 2 કરો. બહુ તગારું બદલાવીને હોમાંથી લઈ ગયો.
બે નાખી દો ને, થઈ ગયા.
ડુંગળી એમાં 2 કિલો ભરજો મને. આ પેલા તગારા
મોટી મોટી વીણી દે ને 2 કિલો.
લાય બે ત્રણ લાય તો.
થોડીક લાઈ.
હાલો 5.
તો બટાટા
50ના નાખ દે.
હાલો, એ કિલો કરો.
ઈ બે
50ના
ઈ
હજી અઢી આવડા.
અઢી,
છે આર્યા, 50ના 2.5 કિલો વાળા છે આપણી પાસે. તમ તારે જા આર્યા.
આમાંથી 50ના અઢી થઈ જાય.
ઈ 50ના બે ને આ 50.
એ કિલો કરી દો. એ બે એક જ છે, નાના મોટા.
ખાલી સાઈઝ આમ નાની આવશે, ઓલી સાઈઝ મોટી સાઈઝ આવશે. વસ્તુ બે એક જ આવે, બે એક જ છે તમ તારે. એ તો કહું, ઈ સાઈઝ મોટી છે, એના 5 રૂપિયા વધારે છે, બીજું કાંઈ ફેર નહીં આવે.
લઈ લે હવે લાવો.
70ના 3 કરી દે, નાખો. હાલો, ઈ
કોને લેવા? મેં જ લઈ લીધા, નકર લઈ લે. ઈ તો કોમ લઈને આયા બટેટા હારા.
ભલે, નકર 70ના 3 કરી દે, તમને જઈ 70ના 3. હાલો દે.
લઈ વીણવા દે. અહીં
આપણી પાસે ડીસા જ આવે, બીજી એક વસ્તુ નો આવે. જૂનામાં જો કહું, જૂનામાં ડીસાનું હજી આવતું જ હોય આપણી પાસે.
લઈ લીધા નકર બટેટા હારા છે.
આ હોય ત્યાં લગી રાખવાના.
શું છે ડુંગળીનું?
30ની કિલો. નાની નાખવી છે 20 વાળી?
ઓલ બાજુ છે ને 20 વાળી.
હા,
ઉભા રહી, એમાંથી ગોતવું પડે.
લાગત આવશે એમાં, ગોતી નહીં આવે.
એમાં નાની જ છે, એમાં ક્યાં મોટી?
એ લાગે ભલે એ નાખવી દે, આ નાખવી દે, એમાં 20 વાળીમાં લાગત આવશે.
લસણ તો મોંઘું પડે છે.
લસણ વસ્તુ એવી આવે ને આમે દેશી, બાકી એમપી નું એ છે, તમારે નાખવું હોય તો લ્યો.
એમપી નો શું ભાવ છે?
એ 200 નું કિલો આવશે.
ક્યાં છે આપણી પાસે?
હોય જ ને, બધી આઈટમ હોય આપણી પાસે.
ખોટું કેટલું છે?
થોડા ઘણું આવે એમાં તો, એમાં ગેરંટી નો આવે. એમપીમાં નો આવે, દેશીમાં આવે.
હાલ્યો, 500 કરજો.
3 કરું ને કે 5 કરી નાખો?
ત્રણ ત્રણ.
હાલો, આ 3 કિલો બટેટા તમારે.
એટલે 70 નાનાથી 100 ને
20.
ક્યાં ઝીણા બટેટા નું છે? નાના.
અરે ઝીણા બટેટા છે,
ઝીણા ઝીણા નીકળે ને? હા, હે.
જો જો, આ તમને દેખાડે જો આ બાજુ એવડી છે
કોને ઝીણા જોઈએ?
ન્યા દે. હાલો, જો આ 2 કિલો અને આ કાળા જબલામાં રહીને 3 કિલો.
હા
રેડી?
હા.
નાખવું છે લસણી દેખાડું?
આનું કિલોનું શું થાય લસણનું?
એના છેલ્લે 220 લઈ લે.
તો ઘરે દઈ જાય તો કેબલ મગાવી લેવાય.
પણ એ જોઈશી તમારે, એ કહું જો તમને હું દેખાડું ખાલી હાલ્યો લઈ જાવ, નહીં તો કાંઈ નહીં, આપણે જોવાના પૈસા નથી. ઉભા રહેજો, હો દેવાના.
હા, મેં કીધું આમ તો
ના ના, દેવાનામાં છૂટા નથી ને, એટલે ઓલો બાચકામાંથી લહણ ભરી દે તો.
કેટલું કરવાનું?
ના ના, બતાવો પેલા.
અરે ખાલી જોવા દે ને, એ નહીં, ઓલું ઓલું.
તું બોલો કોનામાં?
હા, એમાંથી છાપું ભરતો.
એમ નહીં, પણ હવે આ એમને એનું કિલોનું કેટલું થાય?
એ દેશી દેશી એમપી એમપી. એનું 220 રૂપિયા.
એના કરતા એ લઈ જાવ એ.
કડી આવશે મોટી એમાં, તમતારે એમાં જવાબદારી આપ.
અને તમારે રાખવું તો આ લઈ જાઓ, મારી ગેરંટી.
આ તો તમારે લાંબ.
રાખવું નથી, ખાવું છે.
એટલે ભલે તો એ કદાચ 6 મહિના હજી પડ્યું રહ્યું તો
અરે કદાચ પડ્યું રે ને તો આ બગડશે નહીં તમારે કોઈ જાતે, તમ તારે એ ઉપાધિ છે જ નહીં એમાં.
ના બગડી જાય.
આમાં કોક દાણો બગડવા માંડે જે એમાં હશે હોતન, તમને દેખાડવાનું કારણ હું કે ભાઈ તમે જોઈ લ્યો.
આમાં નહીં નીકળે. રૂપિયા કેટલા, સવાલ કેટલો હે?
તમે એક વારમાં તો કિલો નહીં ખાવ, થોડો ટેમ્પો રહે ને વાત એવી છે.
30 રૂપિયાનો ફેર પડે, 30 રૂપિયાનો ફેર પડે, પણ વસ્તુ સારી આવે. કેમ તમે ડુંગળી આ લીધી, ભલે 20 રૂપિયાનો ફેર પડે, વસ્તુ સારી આવે, સમજી ગયા? આપણે કઈ નથી દેવાનું.
ડુંગળી
ના ના, તો લેવું તો ઓલું લેવાય, પણ એ ભાવમાં ઊંચું પડે છે, ભાવમાં મોંઘું પડે છે.
હા, એમ 20 રૂપિયા આમ જો વસ્તુ લઈ જવી તો આ લઈ જાઓ.
તમે 20 રૂપિયા હમ થઈ જો માં.
અમે મેં કેમ તમને કીધું કે 240 થાય, તમને સીધા 220 કીધા. 20 ઉતરી દેવાનો ભાવ કઈ જ દેવાનો હોય. વસ્તુ જ આમ જવાય હાલ્યો, અને કવર જોવાનું હોય હાલ્યો, કેટલી પડદી કેટલી આવે ને એ જોવો, કવર વાળા લહણ આવે, આવા ન આવે
એમાંય આમાંય છે એમ તો.
જો આ ગાંઠિયો હું ભાંગું તમને, આમાં
ખુલ્લી કડીના.
લાવો
કર્યું જવો હાલ્યો. આ ખાલી માથું જ નીકળ્યું, કર્યું જવો.
આવ્યો તો આ 1.5 કિલો કદા 20 ના દોઢ કીધા તમે.
હા,
આ કે નહીં વાંધો.
થોડું થોડું લંબાઈ ગયેલું આવે.
આ ડુંગળી હારવાર નાખ દેવી.
હા, ભલે લઈ લેતા ડુંગળી
ભેગી આ નાખી દે, કઈ વાંધો
અરે એ 500 કરી નાખો.
20 રૂપિયા લઈ લેજો.
કેટલું કરવું તમારે?
કિલો યાર
નાખી દે આવું. આ કેટલા કીએ? હે,
કેટલા ઊભી તું કે લેવું છે તો એ પ્રમાણે કે
નહીં.
તમે લઈ જાઓ.
કિલો એક લઉં. આ હું તો ઊભી રહેતો.
હા, તો પછી હજી
આટલું આગલું દો, આગલું દો તો
સારું સારું, આગળ
આગલું લઉં લ્યો ને.
સારું દો ને, એટલે અમને સંતોષ થાય.
તમે કયો છો
અરે આ તો સાવ તૂટેલું છે, બીજું બે બે
અંદર બગડેલું નથી ને?
એટલી તો અત્યારે આવે જ છે બધી નોટું, હવે 20 10 વાળી તો નોટું તૂટતી આવશે બધી.
વજન વાળું કિલો છે. લહણમાં છે ને દુકાન નથી, સારો માલ લેવાનો. અમે નબળો લેતા જ નથી કચરો.
બરાબર.
માલ બગડી જાય શું કામ?
હાલીએ તો નાખ દે તો આમાં. હાલીએ તો નાખ દે તો હાલીએ. Hello hello hello, welcome welcome welcome. कैसी हो?
નાખી દો.
बहुत टाइम बाद आए।
હા.
अरे साला इंग्लिश हो गया, क्या हो रहा है? कुछ नहीं, बस ऐसे ही बैठे हैं मार्केट में। तुम बताओ क्या हो रहा है?
5 કિલો કરવાનું
सॉरी, थोड़ा ग्राहक में मिल गया।
નાની સાઈઝ છે, મોટી સાઈઝ
तुम बताओ क्या हो रहा है? Hello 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 hello.
રાહત 3 કિલો રાહત, 3 કિલો રાહત.
30 રૂપિયા ઉપર ધંધો છે.
હા,
હા હા, ધંધો તો છે જ ને ભાઈ.
કાંઈ નું ઉગે આમાં તો ખોટો ભાવ જાવ તમે.
શું है એમ છે, હું એમ છે?
કરીએ.
પાકલ માલ.
हाथ में क्या हुआ है?
હા, મટે વયા ગયા લાગે.
यहाँ पे
ક્યાં
लगा था चक्कू, लगा था चक्कू, कट गई उंगली, उंगली कट गई, उंगली कट गई है, उंगली कट गई है, उंगली कट गई है, उंगली कट गई। હાલો 80.
આ 25 વાળા
Thank you thank you.
દાદા?
5 કિલો નાખી દેતા.
5 કિલો નો મળે.
આમાં બે આવડિયા નાખવી.
ઈ હોય.
હા, તમને કહું, આવડિયા નાખવી એવામાં તો લ્યો અમને
Add और is well,
આ બાજુ.
और सब ठीक है? नहीं, कुछ ठीक नहीं है, कुछ ठीक नहीं है, कुछ भी तो ठीक नहीं है। और बताओ तुम कैसी हो? तुम कैसी हो बताओ। तो सब इंग्लिश में आ रहा
બટાટા શું છે?
બટેટા 25 વાળા હે, 20 વાળા હે,
25 વાળા ગયા, 20 વાળા ગયા.
આ 25 વાળા હે, એ 40 રૂપિયા જૂના આવશે.
40 કિલો.
હા, નવા હે.
કિલો કરી દે.
30 ના કરી નાખું? 30 ના.
30 ના દોઢ.
એ 20 ના કરતા દોઢ કરી દોઢ.
20 ભાઈ આમ નહીં, પછી લઈ જાય મારે.
હવે બે ઘટે છે આખા બટેટા. હું લાલભાઈ કિલો?
એટલે બધા ક્યાં ખાવા પછી
હાલો કરી દો.
અમે હવે
હમણાં ખવાય.
અરે આ બગડશે નહીં કાંઈ, ડીસાનું હોય કાંઈ ઓલું નથી પંજાબનું.
આ 2 કિલો કરી દે.
હા
ઓલા જૂના બટેટા બે કાઢી દે તો
હારા હો, વ્યવસ્થિત હારા હોય એવા.
એના કરતા મારે જૂનામાં તમ તારે કોઈ જાતનું કાંઈ ફરિયાદ નહીં આવે, એ ઉપાધિ કરો.
આમાં
હા
એમાંય નહીં આવે. આ તો તમને ફાવે એની વાત છે, બાકી તો હવે તેથી પછી ઈ જ ખાવાના હે. આ તો જૂના આવે ત્યાં લગી આપણે રાખી.
2.5 કિલો જ કરી દો ને ભાઈ, હોનો મેળ થઈ જાય.
2.5 કિલો કાઢજે,
ચોકલી કાકા છે.
ડબલ કરી દે.
હાલ.
खाना पीना हो गया? नहीं, खाना पीना नहीं हुआ अभी। ममता ना ममता, और तुम्हारा हो गया खाना पीना? नहीं। क्यों अभी तक नहीं हुआ? कितने बज गए? 6 बज गए, अभी तक नहीं हुआ क्या खाना? ममता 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 ना ममता, अभी तक नहीं हुआ क्या खाना? વયા ગયા તારા પપ્પા? ન્યા હું કહું તાવો ને એવું હતું છે તે હજી નહીં ગયા હોય નવા ભાઈ.
કોણ?
संता का। और सुनाओ, क्या कर रही हो?
अरे बोल तो रहे हैं, सुनाई नहीं दे रहा है क्या तुमको? बोल तो रहा हूँ मैं कब से।
10 જૂનાના કદાચ કરતા લાગે.
હું
થોડા. હા, ફ્રી એકલા બધા ને.
લહણની કઢી પ્રોગ્રામ કરો.
કેટલી
એને ભાઈ ખોલેલી ખોલેલી
ખોલેલી નહીં, ખોલેલી પૂરી થઈ ગઈ. ખોલેલી જતી જ્યાં પાછળ હશે પટેલ શાકભાજી.
હાલો.
कहाँ जा रहे हो? रुको, यहीं पे रुको, यहीं पे रुको। એ ઓલા ના કિલો બટેટા લાલાનો નાખ
કયો લાલ?
સનાતન વાળો. बोलो भाई बोलो, बोल तो रहे, किसी को आवाज नहीं आ रही है क्या मेरी? आवाज आ रही है क्या मेरी? સુધીર, પાણીનો ગ્લાસ તો ભરતાય. ક્યાં ગ્લાસ આપણો? आवाज आ रही है क्या मेरी? हेलो हेलो हेलो, आवाज आ रही है तो मैसेज करो, वरना मैं भी लाइव बंद कर रहा हूँ। मैसेज नहीं किया तो लाइव बंद कर रहा हूँ मैं। मैसेज करो।
હાલ.
બજાર ને બજાર એમને ન ભાઈ, 600થી લઈને 1800. आवाज आ रही है मेरी? मैसेज करके बताओ कोई भी मैसेज। આવો ભાઈ, આવક ચાલુ છે, આવક ચાલુ છે.
નવા બટેટા ને કે જૂના?
નવા, જૂના હવે ન ખવાય, હવે નવા.
હા ગોપી, ગામમાં જાઉં.
એ આવક ચાલુ હે, આવક ચાલુ હે
લહણની
ભાઈ, ચાલુ હે આવક.
ક્યાં ગામમાં?
નવા દેખાય છે, નવા બાકી.
કેટલા લેવાના?
જુઓ ને ભાઈ, હવે
હે,
કાંઈ લેવાનું ન હોય,
30 રૂપિયા દો ને.
કાંઈ લેવું નથી, એ ન દે.
20 છૂટા.
આ નવા હાલ છે.
એ નવા ચાલે પ્રોગ્રામમાં.
હવે વેફર કગલું બટાટા હા, એમાં
હા ભાઈ, ભજીયા બનાવવા હે ને,
ફોન થાય ને.
હાલ છે ને બાયું ધોકાવાનો ફોન આવે.
હવે આ દોડે.
આના કરતા આમાં મજા આવશે.
આને કોણ અહીં રહેવાનું કીધું?
રવિવાર હે ને આજે,
બટુકલાલ હવે યાર્ડમાં આવતા મદદ થઈ ગયા, આવતા જ નથી હવે.
છોકરા આવે પણ શું છે છોકરા?
કોઈ કરવા નહીં દેતા.
આટો મારવા નથી આવતા હવે.
આટો મારવા નહીં.
કેટલા ટાઈમથી લગભગ નથી જોયા એટલા કોઈ સવારથી અહીંયા.
5 વર્ષ થયા
એ તો કહું, નકર તો સવારમાં તો હોય ને, સવારમાં નથી આવતા.
હવે. Okay, bye bye.
બોલા.